બહુ સરસ કહેવાય. કિરીટભાઈ, હું તમને વિનંતી કરું કે જે માતા પિતાના બે લાલ આર્મીમાં હોય એવા માતા પિતા અહીં ઉપસ્થિત છે તો એવો મોકો ચૂકાય નહીં કિરીટભાઈ. અને કાંતાબેનને પણ વિનંતી કરું કે રોહિણીબેનનું સાલ ઉઢાડી સન્માન કરશે. નહીં નહીં, ચાલે નહીં રોહિણીબેન, આવો. અમને તો ગર્વ હોવું જોઈએ કે તમારા પુત્રો બંને આર્મીમાં છે. જયંતિભાઈનું સન્માન કરશે કિરીટભાઈ, કાંતાબેન રોહિણીબેનનું સન્માન કરશે. Thank you બેન.
માસ્ટરનો તો ઓર્ડર આવી ગયો અત્યારથી.
નારાયણપુરાના પટેલ દૈનિક કુમાર રમેશભાઈ કિરીટભાઈને ઉપસ્થિત રહી શક્યા નથી, પણ શુભેચ્છા સંદેશ મોકલાવ્યો છે અને એમને કિરીટભાઈ માટે એક મોમેન્ટ પણ મોકલાવી છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. બધા નમસ્કાર. હું ગામનો પડોશી થઈ અને મને ખ્યાલ નતો કે એક દેશની, આપણા પડો દેશની સેવા તો કરતા જ હોય, પણ કોઈને ખ્યાલ નતો. અમારે લાસ્ટ મુલાકાત જાણે થઈ બે હજાર બાવીસને હું રિટાયર થવાનો તૈયારીમાં હતો, તે દિવસે મળ્યા કે કઈ ગામ? મેં કીધું માધવ, મારે કે દેવડા ગામ છે. કીધું યાર, પડોશીને ખ્યાલ નહીં થઈ આવતો, પણ સર બે બે કોરફી એમ જ છીએ અમે, ટેકનિશિયનમાં જ બે હતા. તારે મુલાકાત સાલ છેલ્લા બે વર્ષમાં મુલાકાત થઈ અમારે. આ ત્યારથી અમારો કોન્ટેક્ટ ચાલુ જ હતો. આમ ખૂબ આભાર એવાનો. નોકરી નતા કરવાના, મેં તો કરો બે વાર કશું ફરક નહીં પડવાનો કીધું, કરીને ઘેર આવી ગયો કીધું. જય હિન્દ, જય ભારત.
નારાયણપુરા એમના વતીથી કિરીટભાઈને મોમેન્ટ અર્પણ કરે છે. તો કિરીટભાઈ, દૈનિકભાઈ ભલે ઉપસ્થિત નથી તો સન્માન સ્વીકારશે ભાઈ વિશાલભાઈ, હાર્દિકભાઈ.
મસ્ત કર્યો પ્રોગ્રામ તો.
ભારત માતા કી, ભારત માતા કી. આજે અતિ ભવ્ય પ્રોગ્રામ મહાદેવપુરા ગામ કરી રહ્યું છે. સૈનિકનું સન્માન એટલે ખૂબ મોટી વાત છે. આ ગૌરવ એ મહાદેવપુરા જ લઈ શકે. એકવાર મહાદેવપુરા માટે ફરીથી તાલી પાડી દઈશું.
નન્ના મુન્ના રાહી હું દેશ કા સિપાહી હું, એ તો ઘણા બધા ભણ્યા હતા. હે, ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. આ ભણ્યા હતા તો કેટલાય લોકો અહીંયા બેઠેલા બધા લોકો ભણ્યા છે, પણ સૈનિક કેટલા ભણ્યા? હા, તો ગણ્યા ગોઠ્યા અહીંયા દેખાય છે એટલા. અને એમાં પણ વિશેષ જોઈએ તો મહાદેવપુરા ગામની અંદર આ ગામની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી જો કોઈ સૈનિક વીરલો પાક્યો હોય તો તે માત્ર ને માત્ર કિરીટભાઈ છે. કેટલી મોટી વાત છે. એવા સૈનિકને બિરદાવવા માટેનો આ એક ઉત્સવ. કંટાળો આવ્યો હશે, ભૂખ પણ લાગી હશે, પણ મારો કહેવાનો મતલબ કે એક ગૌરવની ઘડી છે આ, અને ગૌરવની ઘડીને વધારવા માટે કદાચ એક સમય થોડો સમય વધારે થાય ને તો લેવો જોઈએ. એટલે આજે આ મહાદેવપુરા ગામે જે પ્રસંગ કર્યો છે એ પ્રસંગને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ. આજે આ વાતની ખબર કદાચ આજુબાજુના ગામડાઓની અંદર ખબર પડશે કે આ રીતનું ઘણી વખત શું કે સૈનિક જ્યારે આવે ને ત્યારે સૈનિકને સન્માનવા માટેનો કાર્યક્રમ થાય, પણ એ ખાલી વરઘોડા પૂરતો. અહીંયા વરઘોડા પૂરતો નહીં, પણ હજી કેટલાક લાઇનમાં બેઠા છે, અમારે કિરીટભાઈનું સન્માન કરવું છે. આ સૈનિક માટેની એક લાગણી છે, આ સૈનિક માટેનો એક ભાવ છે આપણો બધાનો, અને આ હોવો જોઈએ જીવનની અંદર. સૈનિક જે કરતો રહેલો છે, સૈનિક આમ તો જોઈએ ને, સૈનિકને શું કહેવામાં આવે? જવાન. શું કહેવાનું આવે? જવાન. ગમે તેટલો મોટો થાય તો પણ જવાન. એટલે એનાથી આગળ જે વાત કરું તો સૈનિકને કેટલું સન્માન મળે છે એની વાત કરું. એક સૈનિકનું નામ કદાચ હરભજનસિંહ, એવું જ ને, એનું નામ સાંભળ્યું હશે આપે. તો એ હરભજનસિંહ એ સૈનિક એવા થઈ ગયા કે મરણ પછી પણ એમને પેન્શન ચાલુ, એટલે નોકરીનો પગાર ચાલુ અને ઇન્ક્રીમેન્ટ પણ છૂટે. અને આજે પણ આ સૈનિકોને એના માટે આસ્થા છે. આવા સૈનિકો હોય છે જે દેશ માટે મરી મીટે છે. એમને પ્રથમ પ્રાયોરિટી કઈ હોય તો માત્ર ને માત્ર ભારત ભૂમિ, ભારતની ભૂમ, ભારત દેશ, આ એમના અંદર એક જુસ્સો હોય છે. એટલે આવા સૈનિક માટે આપણે જોઈએ ને કે શાસ્ત્રીજીએ પણ સૂત્ર આપ્યું હતું, જય જવાન જય કિસાન. એક એવો છે જે બોર્ડર ઉપર ઊભો છે અને એક એવો છે કે જે ખેતરમાં ઊભો છે, અને આ બંને દેશનું રક્ષણ કરે છે. તમે જુઓ, એ બંને યોગ્ય રીતે પોતાની ફરજ ના નિભાવે ને તો આપણે બધા જીવી ના શકીએ. જો સૈનિક છે, સૈનિક બોર્ડર ઉપર પોતે ખડે પગે ઊભો રહે છે ત્યારે આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ. અને એ જ રીતે ખેડૂત ખેતરની અંદર એ ઊભો રહેલા છે ને ત્યારે આપણે આપણા અન્નને, આપણે આપણા ખોરાક લઈ શકીએ છીએ ને આપણા શરીરને ટકાવી શકીએ છીએ. આ બેને આપણે ખરેખર નમસ્કાર કરવા જોઈએ. જય જવાન જય કિસાન, એટલા માટે એ નારો પ્રખ્યાત થઈ ગયો. એટલે આજે વિશેષ વાત નથી કરવી. ભાઈને દીપકભાઈને કીધું હતું કે થોડુંક દિલીપસિંહ તમારે કંઈક બોલવું પડશે. કિરીટભાઈને મારા માટે ખૂબ લાગણી, મને પણ એમના માટે ખૂબ ભાવ, કારણ કે આ ગામના એકના એક સૈનિક હતા, એટલે મને પણ વિશેષ ભાવ હતો. એટલે ખાલી આજે અહીંયા ખૂબ મોટી વાત કહેવાય કે એક સૈનિક સંગઠન, વિજાપુર અને વિસનગરનું સૈનિક સંગઠન પણ અત્રે ઉપસ્થિત છે. સમાજના સૈનિકોને ભેગા કરીને જે સન્માન કરવાની વાત છે એ મહાદેવપુરાએ જે વિચાર્યું એ ખૂબ પણ મોટી વાત છે. અને એવા જ્યારે બેઠેલા છે ત્યારે મારે કંઈક કહેવું છે કે આ સૈનિકો પાસેથી આપણે શું શીખવું જોઈએ. તો સૈનિકોના દસ ગુણ છે, એ દસ ગુણ મારે શીખવા જોઈએ, મારા જીવનની અંદર લાવવા જોઈએ. એ દસ ગુણ જો મારા જીવનની અંદર આવશે ને તો હું પ્રગતિ કરી શકીશ. પણ એના પહેલાં આ જે માહોલ ઊભો કર્યો છે સોલૈયા પરિવાર અને કિરીટભાઈનું જે સન્માન કરવાની વાત આ ગામે સ્વીકાર્યું છે, આ ગામની વાત કરું તો આ ગામ સન્માન કરવામાં ક્યારેય પાછું પડ્યું નથી. એના માટે ખરેખર ધન્યવાદ છે આ ગામને, સન્માન કરવા માટે ક્યારેય પાછી પાની રાખી નથી. અને આજે તમે વિચાર કરો, એક નાનકડા પરિવારનો, એક સોલૈયા પરિવારનો, કેટલાય બધી શાખો છે આ ગામની અંદર, પણ એ શાખોની અંદરથી એક એક સોલૈયા પરિવારનો એક દીકરો આ રીતે સૈનિક બનીને નિવૃત્ત થઈને વીસ વર્ષની કારકિર્દી પૂરી કરીને જ્યારે ગામની અંદર આવે છે ત્યારે આખું ગામ એને આવકારવા માટે આતુર છે, આખું ગામ એને આવકારવા માટે ધન્યની ઘડી અનુભવી રહ્યું છે. ત્યારે ખરેખર નમસ્કારને પાત્ર જ છે. એ ક્યારે થઈ શકે? ગામની એકતા હોય તો. ગામની એકતા અખંડિતતા હોય તો જ થઈ શકે, બાકી થઈ શકે નહીં. કોની પાસે ટાઈમ છે? હા, ભેંસો પણ રાહ જોઈ રહી હોય અને ઘરે પણ કેટલું એ બધું કામ મૂકીને આજે અહીંયા બેઠા છીએ. તો એના પાછળનું કારણ એક અને માત્ર એક જ કે આ મહાદેવપુરાની એવી ભૂખ છે સન્માન કરવાની. અને એવા કેટલાય સન્માનના પ્રસંગો અમે જોયા છે અઢાર વર્ષની અંદર, એના અમે સાક્ષી છીએ. એટલે ખૂબ ખૂબ નમસ્કાર છે મહાદેવપુરાને. આજે ખરેખર સ્વર્ગસ્થ રમેશભાઈ પણ આકાશની અંદરથી જોઈને હરખાતા હશે કે મારા કિરીટનું કેટલું મોટું સન્માન થઈ રહ્યું છે ગામની અંદર. ગામ લોકોનો ખરેખર આભાર વ્યક્ત કરતા હશે. એમને પણ આજે યાદ કરવા રહ્યા. એમાં મા બાપનો જે ઋણ છે, જેમ હમણાં સરસ મજાની એક દીપકભાઈને વાત કરી કે બે ઘરના દીકરાઓને મા બાપ એમને સૈનિકની અંદર જાય એના માટે બાધા રાખે, કેટલી મોટી વાત છે. આજે આપણે આપણો દીકરો સૈનિકમાં ના જવો જોઈએ એની અપેક્ષા રાખીએ છીએ, પણ દેશ માટે ઘસાવવું જોઈએ, દેશ માટે કંઈ કરવું જોઈએ એની જે વાત છે એ ખૂબ મોટી વાત છે અને એને આપણે સ્વીકારવી જોઈએ. એટલે સૈનિકના દસ ગુણોની વાત કરતો હતો. પહેલો ગુણ એનો બહાદુરીનો. કેટલો મોટો ગુણ! હા, ડરવું નહીં તે બહાદુરી નથી, પણ સામે મને ખબર છે કે આટલી મોટી ડરામણી સૈન્ય ઊભું છે, આટલું મોટું ડરામણું સૈન્ય ઊભું છે, છતાં પણ ડરવાનું નહીં, એ બહાદુરીનો ગુણ. આ બહાદુરીનો ગુણ માત્ર ને માત્ર જો કોઈની અંદર હોય તો તે સૈનિકની અંદર છે. એમાંથી મારે શું શીખવાનું? એમાંથી મારે એ શીખવાનું કે હું પણ બહાદુર બનું. એ મારા સમાજ હોય, મારું ઘર હોય, મારું કુટુંબ હોય, એની અંદર પણ હું કોઈ પણ વાત એ બહાદુરીથી સ્વીકારતો થઉં, બહાદુરીપૂર્વક એ વાતનો હું સ્વીકાર કરતો થઉં, એ વાત અને એ ગુણ મારા જીવનની અંદર આવવો જોઈએ. બીજી વાત સૈનિકોની અંદર શ્રેષ્ઠ વાત જો કોઈ હોય, સૈનિકોની અંદર જે કંઈ પણ ગુણો છે ને બધા શ્રેષ્ઠ જ છે, એમાં પ્રાયોરિટી આપવાની હોય જ નહીં. પણ બીજો ગુણ છે એનો શિસ્ત. એટલી બધી શિસ્ત હોય, તમે જોઈ આ સૈનિક લોકો જ્યારે ઊભા હોય ને ત્યારે પણ અદબમાં ઊભા હોય. કિરીટભાઈ આમ ચાલતા હોય ને તો આમ આપણે જેમ માઇકોંગલા જેમ ચાલતા ચાલતા ના હોય, આપણે ઢીલા થઈને હેડતા હોય, પણ એ જે સૈનિક ચાલતો હોય ને તો સૈનિકની એક અલગ શિસ્ત હોય, અદબ હોય એક. એટલે આ શિસ્તનો ગુણ પણ મારા જીવનની અંદર હોવો જોઈએ. શિસ્ત એટલે કેવા પ્રકારની શિસ્ત? આ થવું જોઈએ એટલે થવું જ જોઈએ, આ કરવું જોઈએ એટલે કરવું જ જોઈએ. હં? એ જે શિસ્તનો ગુણ છે, આ શિસ્તનો ગુણ આપણે સૈનિકના જીવનમાંથી આપણા જીવનની અંદર ઉતારવાનો છે. આપણા ઘરની અંદર શિસ્તમાં રહેવાની વાત, અમુક નિયમો પાળવાની વાત હોય, કુટુંબમાં તો નિયમો પાળવાની વાત હોય, સમાજની અંદર કેટલાક નિયમો પાળવાની વાત હોય. આ જો નહીં કરીએ તો નહીં કરીએ તો શું થાય? સમાજ વેરવિખેર થઈ જાય. એટલે શિસ્ત એ નિયમની નિયમબદ્ધ થઈ અને જે આપણે કામ કરીએ એ શિસ્તની વાત આવે. અને શિસ્ત આ જે શિસ્તની વાત છે સૈનિક પાસેથી આપણે શીખવી જોઈએ. જે અનુશાસન છે એ સૈનિકોને નમસ્કાર છે એના માટે. એના પછી એમનો ત્રીજો ગુણ છે સૈનિકોનો કે અન્ય લોકો માટે આદર. આ કેટલી મોટી વાત. આજે તમે જુઓ, કિરીટભાઈએ શું કર્યું? કિરીટભાઈનું સન્માન હતું. કિરીટભાઈ અવળું અવળી ગંગા દોડાઈ દોડાઈ ને. આજે સન્માન કોનું હતું? સન્માન કિરીટભાઈનું હતું. કિરીટભાઈને જ સન્માનવાના હોય, પણ કિરીટભાઈને એમ થયું કે ગુરુજીઓનું પણ સન્માન કરવું છે. મારી મારી જેમ જે લોકો સૈનિક સૈનિક બનીને દેશ માટે લડ્યા છે એમનું પણ સન્માન કરવું છે અને મારું જે સંગઠન છે એમનું પણ સન્માન કરવું છે. તમે વિચાર તો કરો, એમના જે એમની પ્રગતિની અંદર જે લોકો એમને સપોર્ટ કર્યો છે એમનું પણ સન્માન કરવું છે. આ એમનો આદર છે, આ એમની અદબ છે. આ આદરનો ગુણ મારા જીવનની અંદર આવવો જોઈએ. આવો આદરનો ગુણ જો આપણા ઘરની અંદર લાવીશું, આપણા સમાજની અંદર લાવીશું, આપણા કુટુંબની અંદર લાવીશું ને તો સાસુઓના ઝઘડા પણ નહીં થાય. સાસુને વહુ આદર આપશે ને વહુને સાસુ આદર આપશે. એ રીતે દરેકનો બે ભાઈ હશે તો મોટો ભાઈ નાના ભાઈને આદર આપશે, નાનો ભાઈ મોટા ભાઈને આદર આપશે. આમ સરસ મજાનો સમાજ ચાલશે. એટલે જે આદર આપવાની વાત છે એ આદર આપવાની વાત પણ આ સૈનિકો પાસેથી આપણે શીખવી જોઈએ. એના પછીનો ચોથો ગુણ છે અખંડિતતા. મારો દેશ કેમ કરીને અખંડ રહે, મારો દેશ કેમ કરીને એક બનીને રહે. આ જો કોઈ માત્ર ને માત્ર નેમ લઈને ફરતું હોય ને તો તે સૈનિકો છે. આ નેમ સાથે એ લોકો પોતાનો આખી કારકિર્દી કારકિર્દી પસાર કરી દેતા હોય છે. આવી જ નેમ મારે પણ મારા કુટુંબની અંદર રાખવાની છે. બે ભાઈ કેમ જુદા પડે? હા, બે ભાઈને શા માટે જુદું પડવું જોઈએ? અખંડ કુટુંબ રાખીશું, અખંડ સમાજ રાખીશું, અખંડ દેશ રાખીશું. આ જે ભાવના છે એ આપણે આ સૈનિકોની પાસેથી શીખવી જોઈએ. એ જ રીતે એમનો બીજો શ્રેષ્ઠ ગુણ છે વફાદારીનો, નિષ્ઠા, ભરપૂર નિષ્ઠા. તમે જુઓ, દેશ માટેની જે નિષ્ઠા, એ નિષ્ઠાની કોઈ વાત ના કરી શકીએ આપણે. એમને ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે એમને ઘણી વખત એલર્ટનેસ રહેવાનું હોય, એવું હોય ને, ઘણી વખત એલર્ટ રહેવાનું. એટલે જ્યારે યુદ્ધની એવી પરિસ્થિતિ હોય એ વખતે એમને એકદમ પૂરા જે એમનો ટ્રેડિશનલ ડ્રેસ છે, ટ્રેડિશનલ ડ્રેસની અંદર એ પોતે ઘણી વખત સૂઈ જતા હોય, બાજુમાં હથિયાર પણ હોય, એટલે એ જે વફાદારી છે, મારે મારા દેશ માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે ઊભા થઈને ચાલવું પડશે, દોડવું પડશે. આ જે નિષ્ઠાનો ગુણ છે એ નિષ્ઠા એ મારે મારા જીવનની અંદર લાવવી પડશે, મારે મારા કુટુંબની અંદર, મારા સમાજની અંદર એ નિષ્ઠા ઊભી કરવી પડશે. એટલે દગો દેવાની જે ભાવના છે, આપણે વાત વાતમાં નાના ભાઈને કે મોટા ભાઈને કે દગો દઈ દેતા હોય છે, કોઈ ભાગ પાડવાના હોય જમીનના હા ના તે, તો એમાં દગો કરતા અચકાતા નથી. જ્યારે આ સૈનિક લોકો ક્યારે પણ દેશ માટે દગો કરતા નથી. એ એમની એક અંદર રહેલો શ્રેષ્ઠ ગુણ છે. એ ગુણ એ મારા જીવનની અંદર પણ આવવો જોઈએ. નિસ્વાર્થ પ્રતિબદ્ધતા, તમે જુઓ કે એમને પગાર સાથે કોઈ લેવા દેવા નહીં હોય અને માત્ર ને માત્ર એક જ વસ્તુ કે આ મારો દેશ છે અને દેશની અખંડિતતા માટે, દેશની સાર્વભૌમત્વ માટે મારે લડવું જોઈએ. મારે એ વખતે મારા પ્રાણ જાય ને તો ભલે જાય, પણ હું દેશ માટે કંઈક કરીશ, એ એમનો એક ગુણ છે. કાયદાનું પાલન, જે નીતિ નિયમો છે ને એનું કડક રીતે પાલન એ લોકો કરતા હોય છે ને કરાવતા પણ હોય છે. એમના જે સિનિયરો હોય, કમાન્ડરને જે બધા હોય, ઘણી વખત એવા પ્રસંગો બને કે એ લોકોને કકડીએ ભૂખ લાગી હોય, ટેબલ ઉપર બેઠા હોય, જમવાનું આવી ગયું હોય અને કમાન્ડર એક આદેશ આપે ને કે અલર્ટ, આપણે બધાએ જવાનું છે, અહીંયા ઊભા થઈ જવાનું છે, તો બધા ઊભા થઈ જાય. કોઈ એવું ના કે અંદરથી એક પણ ના બોલે કે ના ના પહેલું થોડું જમી લઈએ, અને આપણો તો હમણાં થોડું જમવાની રિસેસ પાડો ને પછી કંઈક ચાલુ કરો, થાય કે ના થાય? પણ એમનામાં એ ગુણ નથી. કેમ? કારણ કે એમને નિસ્વાર્થ પ્રતિબદ્ધતા છે દેશ માટે ઘસાવાની. એવી નિસ્વાર્થ પ્રતિબદ્ધતા આપણે આપણા જીવનની અંદર પણ લાવવી જોઈએ. કાયદાનું પાલન, એમના જે કાયદાઓ નક્કી કરેલા છે એ કાયદાઓને કડક રીતે પાલન કરતા હોય છે, એ પણ ગુણ એ આપણા જીવનની અંદર લાવવો જોઈએ. એમનું વ્યવસાયીકરણ, ડ્યુટીમાં જે પ્રાયોરિટી વાત છે, વ્યવસાય, જે વ્યવસાય સ્વીકાર્યો છે એ વ્યવસાયની અંદર દિલ રેડીને મારા હાડકાનું ખાતર કરીને, લોહીનું પાણી કરીને આ વ્યવસાયની અંદર હું જોડાયો છું, તો એ વ્યવસાયને પૂરી પ્રતિબદ્ધતા પ્રતિબદ્ધતાથી નિભાવવું એ એમનો એક વ્યવસાય માટેનો ગુણ છે. એની સાથે સાથે મજબૂત ધ્યાન, આ બધાનું ખૂટે છે. જે મજબૂત ફોકસિંગ કહેવાય, આપણું ફોકસિંગ આગુ પાછું થઈ જાય, એમનું ફોકસિંગ આગુ પાછું ના થાય. દેશ એટલે દેશ, બસ એના સિવાય કોઈ વાત નહીં. એમના ઊંઘતા, જાગતા, બેસતા, ઉઠતા બધી જ જગ્યાએ એમને માત્ર ને માત્ર ભારત ભૂમિ જ દેખાય, ભારત દેશ જ દેખાય, આપણી બોર્ડર જ દેખાય, એના સિવાય બીજું કોઈ દેખાય નહીં. એમ આપણને પણ આપણો પરિવાર દેખાવો જોઈએ, આપણું કુટુંબ દેખાવું જોઈએ, આપણો સમાજ દેખાવો જોઈએ. એના માટે કંઈક કરી છૂટવાની વાત આપણા મનની અંદર સતત રમવી જોઈએ. એટલે મજબૂત ધ્યાન, ફોકસિંગ જે મારા જીવનની અંદર ખૂટે છે તે આ સૈનિકો પાસેથી આપણે શીખવું જોઈએ. છેલ્લી વાત છે ધીરજ. આ ધીરજ એ ધીરજ બધાની ખૂટતી હોય છે. હા, કોઈ પણ અત્યારે હાલ ધીરજ ખૂટી રહી હોય, પણ ધીરજ એ જીવનની અંદર શ્રેષ્ઠ ગુણ છે. જેટલી ધીરજ આપણા જીવનની અંદર હશે ને, ડગલે ને પગલે આપણે પ્રગતિ કરી શકીશું. એટલે એવી ધીરજ જે આ સૈનિકોની અંદર, સૈનિક કોઈ દિવસ ઉતાવળ ના કરે. કેટલી બધી આપણે ઘણી વખત કહીએ કે આરું ખબર નહીં પડતી, આમ હું તો હોય તો આમ કરી નાખું આમ કરી, પણ આપણે ખાટલાની પેલી પોજેટ હોય ને એ ઢીલી ઢસ થઈ ગઈ હોય, એ બોધવાની તાકાત નહીં આપણી. અને આપણે બધી એ બધી વાતો કરતા હોય કે આ પેલા પાકિસ્તાને હુમલો કરે ને મારે તો હું તો આમ હોય ને બોર્ડર ઉપર તો કે એને હાલના હાલ ઉડાડી દઉં, પણ એના માટેની જે શું કહેવાય પેલું સ્ટ્રાઇક કરી હતી કે હા, સ્ટ્રાઇક, હા, એટલે જે સર્જિકલ સ્ટ્રાઇક કરી, એ સર્જિકલ સ્ટ્રાઇક માટે કેટલી ધીરજ ધરી અને જઈને એમના જ ત્યાં હુમલો કરી દીધો. આના માટે ધીરજ ધરી હોય ત્યારે થઈ શકે. આવી ધીરજ આપણે આપણા કુટુંબની અંદર, આપણા સમાજની અંદર ધરવા માટેનો પ્રયત્ન કરીશું તો ખૂબ મોટી વાત છે. એટલે આજે આમ તો ઘણી બધી વાતો હતી, પણ સમયને ધ્યાનમાં રાખી, કારણ કે મારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ, એ પણ અનુશાસન છે, એ પણ જો ભૂલી જાઉં તો ખોટું પડે. પણ એક વાત ખાલી કિરીટભાઈ માટે કહેવાની મન થાય કે કિરીટભાઈ આજે કહી રહ્યા છે કે સારા લહુ બદન કી મિટ્ટી કો પિલા દિયા, સારા લહુ મદન વતન કી મિટ્ટી કો પિલા દિયા, હમ પર કર્જ થા વતન કા હમને ચુકા દિયા, હમ પર કર્જ થા વતન કા હમને ચુકા દિયા. ऐ મેરે પ્યારે વતન, એ મેરે બિછડે ચમન, તુજ પે દિલ કુરબાન. આવી સરસ મજાની ડ્યુટી બજાવીને જ્યારે કિરીટભાઈ અહીંયા આવ્યા છે ત્યારે સૌને કિરીટભાઈ માટે ગર્વ છે. કિરીટભાઈને ફરી હું એકવાર સેલ્યુટ કરું છું. I salute you. જય હિન્દ, જય ભારત.
વાહ વાહ, ધન્યવાદ.
આપે મને આજે બોલાવ્યો, મારું સન્માન કર્યું અને મને જે બોલવાની તક આપી, આપ લોકોએ મને જે સહન કર્યો અને સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ સૈનિકોને મારી સેલ્યુટ. ખૂબ ખૂબ આભાર.
આભાર દિલીપસિંહ, આપે જે સૈનિક માટે.